નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે ગુજરાતના એવા સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોર અને મમતાબેન સોનીને તો તમે જાણો જ છો મિત્રો. તો મિત્રો, તમને બધાને ખબર છે કે વિક્રમભાઈ ઠાકોરની દરેક ફિલ્મો ગુજરાતની અંદર સુપરહિટ જતી હોય છે અને મિત્રો, મમતાબેન સોની છે તે ગુજરાતમાં એવું સારું મોટું નામ છે અને એક્ટર છે અને ડાન્સર પણ છે. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર અને મમતાબેન સોની છે મિત્રો, એકસાથે ઘણી બધી ફિલ્મો બનાવી છે અને ગુજરાતની અંદર સુપરહિટ રહી છે મિત્રો તેમની ફિલ્મો. તો મિત્રો, મમતાબેન સોની અને વિક્રમભાઈ ઠાકોર એકસાથે ફિલ્મ કેમ નથી બનાવતા એ પણ ખબર નથી, પણ મિત્રો બધા એમ કહે છે કે વિક્રમભાઈ ઠાકોર છે હમણાંની બધી મિત્રો સમાજની લગતી અને મિત્રો સમાજમાં સુધારો આવે તેવી ફિલ્મો બનાવે છે, એટલા માટે વિક્રમભાઈ ઠાકોર મમતાબેન સોની નથી લેતા. જ્યારે મિત્રો વિક્રમભાઈ ઠાકોર લવ સ્ટોરી ફિલ્મ બનાવશે ત્યારે મિત્રો મમતાબેન સોનીને જરૂર લેશે મિત્રો આગળવાળી ફિલ્મોમાં. તો મિત્રો એમ કહેવું થાય છે. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર અને મમતાબેન સોની આ કારણે મિત્રો જોડે ફિલ્મ નથી બનાવતા અને મિત્રો વિક્રમભાઈ ઠાકોર ચોક્કસ ફિલ્મ બનાવશે મમતાબેન સોની જોડે, જ્યારે મિત્રો સારી ફિલ્મ એવી હશે તેમાં. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલ પર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો આવા વિડીયો જોવા માટે. તો મિત્રો, આજના વિડીયો બસ આટલું જ હતું.